ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મારા આજના વ્લોગની શરૂઆત કરું છું. ફ્રેન્ડ્સ, તમારી યારે હું હમણાં ઘણા સમયથી વિડીયો શેર નથી કર્યો, કેમ કે ચોમાસાની સિઝન હતી, ફોન ઘરે હોય. જો કે સિઝન તો હજી ચોમાસાની શરૂ જ છે, પણ આજે વરાપ છે, હમણાં બે દિવસથી વરાપ છે, એટલે મેં અહીંયા તમારી પાછળ જોઈ શકો છો અત્યારે પાણી શરૂ છે. પહેલાં ક્યારે આમ વાયરું, અમે જુવાર વાવી દીધી, થોડીક આગળ પાછળ હતી, એક થોડીક આમ આગળ દેખાય તમને, આ ઓલી મોટી છે એ આપણી નથી, આ નાની છે એ છે. તે પછી પાછી હવે વવાણી, આ પાછળ આ પાણી હાલે છે એમાં. તો તમે બનાવી, હું તમને બતાવું મારા વિડીયોમાં આગળ. મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે આગળ જે આ જુવાર છે એ આગળ ચોમાસામાં વાવી હતી, એ ચોમાસામાં વાવનું પાણી નહોતું પાયું, એ ચોમાસાના પાણીએ થઈ. તે પછીની હવે આ પાછી વવાણી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ક્યારા વાવી છે. ઓલી બાજુના બે ક્યારા છે એમાં તમે શાકભાજી વાવ્યું છે, કેમ કે અત્યારે વાવશું તો નવરાત્રિ પછીના ગાળામાં શાકભાજી શરૂ થઈ જાય. એટલે અત્યારે તો એમાં અમે વાવ્યા છે મૂળા વાવ્યા છે, કોબી, ફ્લાવર, વાલોર, ગુવાર ને ભીંડા એટલું વાવ્યું છે. અને વેલાના શાકભાજીમાં છે તુરિયા છે, કારેલા છે, ચીભડા વાવ્યા, પછી કાકડી વાવી અને ઓલી ટેટી આવે છે અંદરથી લીલા કલરની નીકળે એ વાવી. જોઈએ એ તો થાય કે નહીં અત્યારે આ સિઝનમાં, મને ખબર નથી થાય વવાય કે ન વવાય, પણ બી લઈ આવ્યો તો તો વાવી, જોઈએ શું થાય હવે, થઈ જાય કે નહીં. કેમ કે વધારે પડતી એ ચૈત્ર મહિનામાં હોય કે તરબૂચ આરે, પણ હવે તરબૂચ બારે માસ થાય તો હવે જોઈએ ટેટી થાય કે નહીં. તો એ વિડીયો તો હું તમારી હારે શેર કર્યા કરીશ ટેટીનો તો. બાકી ફ્રેન્ડ્સ, આમાં જુવાર આ બધી વાવેલી છે, એમાં પાણી વાર્યું, માંડ હજી નાકે પાણી પીગું હતું ત્યાં લાઇટ વહી ગઈ હતી, પાછી લાઇટ આવી ગઈ. હવે પેલો ક્યારો બસ લગભગ લગભગ ભરાવાનો થયો. કાંતિભાઈ અહીં ધોરિયો ચોખ્ખો કરે એમનો. અમે મારા બધા પશુ બાંધ્યા છે અત્યારે. તડકો બહુ નથી, આમ છે ને આમ નથી એવો છે, એટલે હજી તો બહાર છે, પણ કાંતિભાઈ પાણી પી લે પછી એને ઢગમાં બાંધી દે હું બધાને. મિત્રો, મેં આગળ તમને હમણાં જેમ કીધું થોડીક વાર પહેલાં એ જ આ પેલો ક્યારો વધારે છલકાવાનું કારણ એ છે કે એ સાઈડ ઊંચું છે અને આ પછાટ આખી પી જાય ધરવથી, પાછું સામેથી પાણી આવે એમાં ધરવથી પીવે, એટલે ઉગામાં વાંધો ના આવે. નકર એકવાર હું જ પાણી વારતો હતો તો એ મારે થયું હતું, અટકરે વાર્યો હતો એટલે એ નહોતું પીગું હતું, એ છેટ લગીને નથી ઉગી એટલા માટે. એટલે અત્યારે આને છલવા દીધું. પેલું પાણી છે એટલે વાંધો ન આવે, પછી ધ્યાન રાખવું પડે, પાછળની બાજુ ભરાય તો ઉગે નહીં, પણ અત્યારે તો હેલા કરે ન વાંધો આવે. મિત્રો, મેં તમને કીધું એમ આ જે ક્યારો છે, આ છેલ્લો આમ ઊભો એ ક્યારો, આમાં મેં શાકભાજી વાવ્યું. પારા માથે મૂરા ને કોબી વાવ્યા કે પાણીમાં ડૂબી ન જાય તો વાંધો ના આવે. અને નીચેની બાજુ છે કે જે વાલોર વાવી, પણ આ વાલોર છોડવો થાય, વેલ નથી થતી એની, એ માયલી છે લાંબી પટ્ટી વાલોર આવે ને એ. બાકી મિત્રો આ જે વાડ છે આ દાદાએ અહીં વાવ્યો હતો, થોડોક વાવ્યો હતો, એમાંથી પકાવી ને આ એટલામાં કર્યો હતો દાદાએ. હવે દાદા તો આપણી વચ્ચે નથી, પણ આ વાળને અમુક વાવ્યા ને છ ઝાડવા એ છે આમાં. આ લીંબુડી દાદાએ વાવી હતી, આગળ બધા ઝાડવા છે એ દાદાએ જ વાવ્યા હતા. અને આ થોડીક શેરડી બગડી ગઈ છે એવું નથી, બધી સારી છે, પણ હવે આ ચોમાસાની સિઝનમાં જે વરસાદ શરૂ હોય વધારે તો અહીંયા અહીંયાથી આ વાળ વાટીને નાખીએ, બાકી નથી નાખતા. અને આ લીંબુડી છે, આ એ આ વખતે આવી, આમાં ક્યાંક ક્યાંક લીંબુ દેખાય, બાકી છે એટલે હતા તો ખરા પણ તોડી લીધા. હવે આમાં છે નાના પાછળ આવ્યા હોય એમાં એમને એમ છે. અને મિત્રો એક ખાસ તમારે મારે શેર કરવાનું કે અહીંયા દાદાએ આદુ વાવ્યું હતું, એ આદુ પણ સારામાં સારું થઈ ગયું. પણ આ રહ્યું જો હું તમને બતાવું, અહીંયા રહ્યો જો મિત્રો આ છોડવો છે, આ આદુનો છે, અંદરની બાજુ એક છે આદુનો છોડવો. આમાં દાદાએ ગાંઠું વાવી હતી તો એ થઈ ગઈ કમ્પ્લીટ. એટલે હવે આ વખતે મન છે મારે કે અહીંયા થોડીક જગ્યા છે એમાં આદુ વાવવું, અહીંયા રહ્યું. તો ફ્રેન્ડ્સ, જો તમને કોઈને ખબર હોય કે આપણે આ જ ગાંઠું હોય જે ઘરમાં યુઝ કરીએ આદુ એ વાવવાનું હોય કે બીજું કોઈ, તો જો બીજું ક્યાંય હોય અને તમને ખબર હોય કે એનું બી ક્યાં મળે તો મને કોમેન્ટ કરજો. મારે આદુ અને જે હળદર આવે છે, લીલી હળદર આવે શિયાળાની સિઝનમાં હોય વધારે પડતી, એ બંને વાવવી જ. તો જો કોઈને તમને ખબર હોય તો મને કહેજો કે એના બી ક્યાં મળે, તો હું કે છોડ જે કંઈ મળતું હોય તો હું ત્યાં જઈને લઈ આવું એટલા માટે. તો ફ્રેન્ડ્સ, હું તમને મારા પશુ બતાવું બધાય. અરે બુધડી, પછી છે આ વાછડી છે કાકાની, આ કાકાની ભેંસ, આ બધી આ બે ગાયું, ઓલીને તમે ઓળખો જ છો. હા, લગભગ બધા મારા વિડીયોમાં મેન હોય. એ મારી ભૂરી, ઓલી ભેંસ છે મોટી, અરે ભૂરી. હવે બધાને પશુઓને પાણી પાવાનો સમય થઈ ગયો. બે બરથું અમને કરો બોયડીને છાંયે છે. અને આ ભેંસ અત્યારે એવું બધી તડકો નથી, પણ આમ ગરમી થાય એટલે આ બધાને પાઈને આ બાજુ ઠકમાં બાંધી દઈશું. અહીંયા બે ભેંસ બંધાઈ જશે, અહીંયા ભૂરી, અહીંયા ગાય. પૂતળી તો એને ઠેકાણે જ રહે, કેમ કે ત્યાં એને છાંયો આવે. તડકો છે નહીં, પણ આમ ગરમી થાય એટલે આ બધાને બદલાવી લેવા. આ મારા બધા પશુ, જે એક વાછડી છે એ અંદર છે, એને બતાવું તમને, કેમ કે મારા બધા વિડીયો તમે જોયા જ હશે. કોઈ પણ પશુ વ્યાણું હોય તો એ વાત મેં તમારી હારે શેર કરી હોય. બરાબર છે ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, તો હું મારો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને હા, એક તમારે હારે પ્રોમિસ કરું કે હવે આટલો ટાઈમ વચ્ચે નહીં જાય, કેમ કે હું મારી નીટ પ્રમાણે વિડીયો મૂક્યા કરીશ અને બને ત્યાં સુધી તમારી હારે જોડાયેલો રહીશ. તો મિત્રો, હું હવે આજનો મારો વિડીયો અહીંયા એન્ડ કરું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.